દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? હું હર્ષદ કામદાર, ગુજરાત સમાચારના વહેતું જીવન કોલમનો લેખક. આજની મારી વાર્તા અદભુત ત્યાગ ખરેખર તમને સાંભળવી ગમશે. છોકરાઓનો ત્યાગ અદ્ભુત છે માતા પિતા માટે, પણ તમે આખી સાંભળશો ને તો જ મજા આવશે હો દોસ્તો. ચાલો વાર્તા ચાલુ કરીએ. અનુરાગ, તું તારા પપ્પા જોડે મને ક્યારે મળવા લઈ જવાનો છે? તે આપણા પ્રેમની વાત કરી છે? કૃતિએ સેવન પ્લાઝા હોટલમાં કોફી પીતા પોતાના કોલેજ કાળના પ્રેમી અનુરાગને પૂછતા કહ્યું. કૃતિ, હજુ હું રાહ જોઉં છું. મારે છ મહિના દુબઈ કંપનીના કામે જવાનું છે. ત્યાંથી આવીને પછી જ તારી ઓળખાણ કરાવી આપણા લગ્નની વાત કરીશ. અનુરાગે વિચારીને જવાબ આપ્યો. બંનેનો પ્રેમ છેલ્લા બે વર્ષથી છલકાઈ રહ્યો હતો. હવે લગ્ન કરવાની જ રાહ જોવાઈ રહી હતી. અનુરાગના પપ્પા શરદભાઈ એમ વી કોલેજમાં પ્રોફેસર હતા. અનુરાગ છ વર્ષનો હતો ત્યાં તેના મમ્મીનું કમળાથી કમળી થતા અવસાન થયું હતું. સમાજના બધા લોકોએ શરદભાઈને ખૂબ સમજાવ્યા કે બીજા લગ્ન કરી લો, હજી ઉંમર ઘણી બાકી છે. પણ નાના અનુરાગને રમતો જોઈ તે પાછા પડી જતા. ના ના, મારે તેને અપરમાં નથી લાવી દેવી. પોતે એકલા પડી ગયા પણ ફરી લગ્ન ના કર્યા તે ના જ કર્યા. પ્રોફેસર સાહેબનો પગાર અને દેખાવ સારો હોવાથી અનેક માગા આવતા જ રહ્યા, પણ શરદભાઈ તે ઠુકરાવતા જ રહ્યા. હવે તો અનુરાગ પણ સમજણો થઈ ગયો હતો. તે ઘણી વખત પપ્પાને એકલા જોઈ નાસી પાસ થઈ જતો, પણ શરદભાઈ તો એકલતા તકલીફો વેઠીને તેનો ઉછેર કરતા રહ્યા. મા અને બાપ બંનેની ફરજ બજાવી તેણે અનુરાગને એમ બી એ બનાવી મલ્ટીનેશનલ કંપનીમાં મેનેજર બનાવી દીધો. તેમને અનુરાગના કોલેજના કૃતિ સાથેના પ્રેમની ખબર જ ન હતી. કૃતિના મમ્મીને તેના પપ્પાએ નાની મોટી વિવાદાસ્પદ બાબતો અને ઝઘડાને લીધે દસ વર્ષ પહેલાં જ છૂટાછેડા આપી દીધા હતા. તે પોતે મોટી પ્રાઇવેટ હોસ્પિટલમાં સિસ્ટર હોવાથી ગુજરાન ચાલતું રહેતું. તેને પણ તેની દીકરી કૃતિના પ્રેમની કાંઈ ખબર જ ન હતી. અનુરાગ કંપનીના કામે દુબઈ ગયો ત્યારે પપ્પાને સરપ્રાઈઝ આપવાનું કહીને ગયો. શરદભાઈ સાવ એકલા પડી ગયા. પચાસ વર્ષની આધેડ ઉંમરે તેમને એકલતા કોરી ખાતી હતી, પણ કરે શું? દુબઈથી પરત આવીને બીજે જ દિવસે શરદભાઈની બર્થડે આવી રહી હતી. એરપોર્ટ પર લેવા આવેલા શરદભાઈ ઓળખાયા જ નહીં. ડાય કરેલા કાળા ભમ્મર વાળ, ફેશિયલ કરેલો ચમકતો ચહેરો અને આંખો પર લેટેસ્ટ ફેશનના ગોગલ્સ. અનુરાગ વિચારમાં પડી ગયો. વાહ પપ્પા, તમે તો બિલકુલ કસરતિયલ જુવાન જ લાગો છો. બેટા, તું પરદેશ ગયો એટલે હું કસરત અને સારા દેખાવમાં પડી ગયો. બોલ, તું ખુશ છે ને? શરદભાઈ આજે ખૂબ ખુશ હતા. અનુરાગ પપ્પાના બદલાવને આશ્ચર્યથી જોઈ રહ્યો. બેટા, કાલે મારી બર્થડે છે. આપણે બંને કાલે હોટલમાં ડિનરમાં જવાનું છે. પણ મને ગિફ્ટમાં તું શું આપીશ? શરદભાઈએ યાદ કરાવ્યું. પપ્પા, તમારે મારે માટે આટલું બધું કર્યું છે તો શું હું કંઈ ના કરું? ચોક્કસ, તમે માગશો તે આપીશ, અનુરાગે કહ્યું અને વિચાર્યું, પપ્પા પાસે કાર, મકાન, કપડાં બધું જ છે. તે કિંમતી વોચ કે મોબાઈલ માગશે, બીજું શું? રાત્રે ડિનર પહેલા જ શરદભાઈએ અનુરાગને પૂછ્યું, હું મારી બર્થડે ગિફ્ટ માગું? હા હા, માગો. અનુરાગ પણ તૈયાર હતો. બેટા, મારે તારા માટે મમ્મી લાવવી છે. મારે ફરી લગ્ન કરવા છે. તને તારું વચન યાદ છે ને? શરદભાઈએ પૂછ્યું. અનુરાગ ચકરાઈ ગયો. સત્તર વર્ષથી એકલા રહેલા પપ્પાને પચાસ વર્ષે આ શું સૂઝ્યું? તેણે કંઈ જવાબ ના આપ્યો. શું કરવું? બીજે દિવસે સવારે તેણે કૃતિને બરિસ્તા કોફી બારમાં બોલાવી કહ્યું, મને કંઈ શું કરવું તે સૂઝતું નથી. પપ્પાને આ ઉંમરે શું સૂઝ્યું? મારી લગ્ન કરવાની ઉંમરે તેમને લગ્ન કરવા છે. મેં તેમને વચન આપ્યું છે, પણ હવે શું? એટલે હા તો પાડવી જ પડશે. કૃતિ પણ વિચારમાં પડી ગઈ. તેને પણ જવાબ શું આપવો તે સૂઝતું ન હતું. બીજે દિવસે અનુરાગે પપ્પાને તેના થનારા નવા મમ્મીને ઘરે મળવા બોલાવવા કહ્યું. હા હા, આજે રાત્રે જ તને ઓળખાણ કરાવું છું. રાત્રે તૈયાર થયેલા સંધ્યાબેન અને તેની દીકરી ઘેર આવ્યા. આ મારી દીકરી કૃતિ છે, કહીને સંધ્યાબેને શરદભાઈને ઓળખાણ કરાવી. શરદભાઈએ અંદરથી અનુરાગને બોલાવ્યો. તે બહાર આવતા કૃતિને જોતા તાજ્જુબ થઈ પરિસ્થિતિ પામી ગયો. બંને એકબીજાને તાકી રહ્યા. કેવો અજબ સંજોગ હતો. કૃતિ સંધ્યાબેનની જ પુત્રી હતી. અનુરાગે તેને નમસ્તે કરતા કહ્યું, હાય, કેમ છો? તેમના બંનેના મમ્મી પપ્પાને જરા પણ શંકા ન પડી કે બંને જૂના પ્રેમી છે અને એકબીજાને સારી રીતે ઓળખે છે. મોડી રાત્રે ચિંતામાં અનુરાગ અને કૃતિ કોફી હાઉસમાં કોફી પીતા બેઠા હતા. જો બંને વડીલોના લગ્ન થઈ જાય તો બંને ભાઈ બહેન બની જતા હતા. તેથી લગ્ન શક્ય જ ન હતા. કોઈ ઉકેલ મળતો ન હતો. મોડી રાત્રે અનુરાગનો મેસેજ આવ્યો, કાલે સવારે અગિયાર વાગે કોર્ટમાં મેરેજ માટે તૈયાર થઈને આવજે. સવારે અગિયાર વાગે તે બની ઠનીને તૈયાર થઈને આવી ત્યારે અનુરાગ તેના પપ્પા અને સંધ્યાબેનને લગ્નમાળા પહેરાવી રહ્યો હતો. કૃતિ તાકી રહી, અનુરાગ, તે આ શું કર્યું? આપણા પ્રેમનું શું? તેને દૂર લઈ જઈ અનુરાગે ફોડ પાડતા કહ્યું, મેં રાત્રે પપ્પાને બહુ જ દબાણ કરીને પૂછ્યું, પછી ખબર પડી કે બે મહિના પહેલા જ પપ્પાને હાર્ટ એટેક આવવાથી દાખલ કરેલા. તારી મમ્મી સિસ્ટર હોવાથી તેમની દિવસ રાત સેવા કરેલી, ત્યારે બંને એકબીજાની નજદીક આવી ગયેલા અને પ્રેમમાં પડી લગ્ન કરવાનું નક્કી કરેલું. મેં વિચાર્યું, પપ્પાએ મારે માટે જિંદગીભર વિધુર રહી ભોગ આપેલ છે, તો મારી ફરજ બને છે કે મારે તેમને માટે આપણા પ્રેમનો ત્યાગ આપવો. પપ્પાએ મને પૂછ્યું પણ ખરું, અનુરાગ, તું જો ના પાડે તો હું આ લગ્ન નહીં કરું. એક ક્ષણે મને પણ થઈ ગયું કે હું આપણા પ્રેમની વાત કરીને ના પાડી દઉં, પણ પછી લાગ્યું કે ના ના, મારા માટે પપ્પાએ સત્તર વર્ષ એકલતા વેઠી અને હવે માંડ તેમની જિંદગીમાં સાથી મળતા રંગ આવેલ છે, તો મારે હા પાડવી જ જોઈએ. આપણે બંને તો જુવાન હોવાથી બીજા જીવન સાથી મળી રહેશે, પણ પપ્પા તો ફરી એકલા જ પડી જાય ને. એટલે જ પછી મેં તેમના લગ્ન માટે હા પાડી. જો બંને લગ્ન પછી એકબીજાના સાનિધ્યમાં કેટલા ખુશ છે. હવે આપણે ભાઈ બહેન બની ગયા છીએ, તે બંનેને આપણા પ્રેમની ખબર ન પડવી જોઈએ. અનુરાગના અદ્ભુત ત્યાગ આગળ ઝૂકી જઈ કૃતિ પણ તેની ખુશખુશાલ મમ્મીને લગ્નના અભિનંદન આપવા પહોંચી ગઈ. જોયું દોસ્તો, માતા પિતાને માટે સંતાનોએ આપેલ ત્યાગ તેમને ઘડપણમાં પણ ખુશી આપે એવા સંતાનો આજે ક્યાં જોવા મળે છે? ખરેખર આવા ત્યાગને સો સો સલામ. દોસ્તો, તમને મારી આ વિડીયો જો પસંદ પડી હોય તો તેને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.